નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારો સાથે હું મનોજ. એક મહત્વના અને અગત્યના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. થોડીક જ વારમાં યુએઈના રાષ્ટ્રપતિ અમદાવાદ એરપોર્ટ પહોંચશે. મહત્વનું છે કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈને તેમનો ગુજરાત પ્રવાસનું આયોજન થયું છે. ગ્લોબલ ટ્રેડ શોના ઉદ્ઘાટન પછી પીએમ મોદી એરપોર્ટ પહોંચ્યા છે. મહત્વનું છે કે મુખ્યપ્રધાન અને રાજ્યપાલ પણ અત્યારે એરપોર્ટ પર ઉપસ્થિત છે. તેમના સ્વાગત માટે અત્યારે તેઓ એરપોર્ટ પહોંચ્યા છે. ટૂંક જ સમયમાં પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિનો રોડ શો પણ યોજાવાનો છે. તેને લઈને અત્યારે પીએમ મોદી, સીએમ સહિતના જે તમામ નેતાઓ છે અત્યારે એરપોર્ટ પહોંચ્યા છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી પીએમ મોદીનો રોડ શો યોજાવાનો છે. તો યુએઈના રાષ્ટ્રપતિ અમદાવાદ એરપોર્ટ પર ટૂંક જ સમયમાં પહોંચવાના છે અને ત્યારબાદ પીએમ મોદી અને તેમનો રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્લોબલ ટ્રેડ શોના ઉદ્ઘાટન પછી પીએમ મોદી સીધા જ એરપોર્ટ જવા રવાના થયા હતા અને અત્યારે મુખ્યપ્રધાન, રાજ્યપાલ સહિતના નેતાઓ છે તે પણ એરપોર્ટ ખાતે ઉપસ્થિત છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા. હર્ષ સંઘવીએ વડાપ્રધાનના રોડ શોની જે રૂટ છે તેની સમીક્ષા કરી. હર્ષ સંઘવીએ સમગ્ર એરપોર્ટ રૂટ પર ચાલીને સમીક્ષા કરી. આ પ્રસંગે અમદાવાદ ભાજપના નેતાઓ પણ ગૃહમંત્રી સાથે જોડાયા હતા.
देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र मोदी जी और यूएई के प्रेसिडेंट शेख मोहम्मद बिन जायद जी के स्वागत के लिए अहमदाबाद और गांधीनगर में कुल मिला के देश के अलग अलग 14 राज्य की कलाकृति को पेश किया जाएगा। साथ ही में हजारों की संख्या में लोग अहमदाबाद में और हजारों की संख्या में लोग गांधीनगर में दोनों लीडर्स के स्वागत के लिए तैयार हैं।
આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટિયા અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, ગુજરાતમાં સૌથી મોટા વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનું આયોજન, વડાપ્રધાન સહિત અનેક નેતાઓ અને અધિકારીઓ ઉપસ્થિત છે અને ટૂંક જ સમયમાં અમદાવાદ એરપોર્ટ ખાતે યુએઈના રાષ્ટ્રપતિ પણ પહોંચવાના છે અને ત્યારબાદ ભવ્ય રોડ શોનું આયોજન છે. આપ ત્યાં ઉપસ્થિત છો, કેવો માહોલ છે અને સુરક્ષાને લઈને કેવી તૈયારીઓ?
બિલકુલથી મનોજ, કે રાજ્યની અંદર વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનું જે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા છે અને હાલ એરપોર્ટ ખાતે જે યુએનના રાષ્ટ્રપતિ આવવાના છે તેની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યપાલ સહિતના તમામ લોકો હાલ એરપોર્ટ ખાતે પહોંચી ચુક્યા છે. તેમજ એરપોર્ટ ખાતે જે ભવ્યથી ભવ્ય રોડ શો થવાનો છે તેની અંદર એક અનેરો અલગ જ માહોલ શહેરની અંદર જોવા મળી રહ્યો છે. સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ કે અમદાવાદ એરપોર્ટ ખાતે જે જીએસટીવીની સ્ક્રીન ઉપર જોઈ શકાય છે તે મુજબ અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવે છે અને તમામ સ્ટેજ ઉપર અલગ અલગ રાજ્યોના નૃત્ય થવાના છે. તેમજ જે શહેરની પોલીસ દ્વારા એક બાજુ લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેની અંદર જોવા જઈએ તો એક બીજી બાજુના એરપોર્ટ ખાતેના હું એ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે દ્રશ્યો છે તે એરપોર્ટ સર્કલ ખાતેના આ દ્રશ્યો છે અને તેની અંદર શહેર પોલીસ હોય, તમામ એજન્સીઓ હોય, તે તમામ લોકો હાલ ચુસ્ત લોખંડી બંદોબસ્તની અંદર ગોઠવાઈ ચુક્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ સંપૂર્ણપણે તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે ટૂંક જ સમયની અંદર જે યુએઈના રાષ્ટ્રપતિ છે તેમનું આગમન થશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી તમામ લોકો હાલ એરપોર્ટ ખાતે ઉપસ્થિત છે. હું એ દ્રશ્યો બતાવવા માંગીશ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હાલ જે એરપોર્ટ ખાતે ઉપસ્થિત છે તે દ્રશ્યો એક્સક્લુઝિવ GSTVની સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. તે મુજબ તમામ લોકોનું અભિવાદન રાજ્યના ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે ટૂંક જ સમયમાં જે યુએઈના રાષ્ટ્રપતિનું આગમન અમદાવાદ એરપોર્ટ ખાતે થવાનું છે અને અમદાવાદ એરપોર્ટ ખાતેથી ઇન્દિરા બ્રિજ સુધી ભવ્યાથી ભવ્ય રોડ શો યોજાવા જવાનો છે. ત્યારે સીધી જ વાત આપણે કરીશું કે રાજ્યના અંદર તેમજ ગ્લોબલ સમિટનું આયોજન, એક બાજુ યુએઈના રાષ્ટ્રપતિનો જે રોડ શો યોજાવાનો છે તેની તાદામાર તૈયારીઓને કેવું આયોજન કરવામાં આવ્યું છે?
વાઇબ્રન્ટ ગુજરાતનું 10મું સંસ્કરણ આવતીકાલથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે. આજે વડાપ્રધાન શ્રીએ ગ્લોબલ રોડ શો નો શુભારંભ કરાવ્યો હતો. સંયુક્ત આરબ અમીરાતના વડા આજે અહીંયા ગુજરાતના આંગણે પધારી રહ્યા છે, અમદાવાદ એરપોર્ટ પર પધારી રહ્યા છે. તેમને આવકારવા માટે કર્ણાવતી મહાનગરના તમામ નાગરિકો થનગની રહ્યા છે. એક તરફ આપણું વૈશ્વિક નેતૃત્વ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને યુનાઇટેડ અરબના વડા બંને સાથે રોડ શો કરવાના હોય ત્યારે વડાપ્રધાન શ્રીની એક ઝલક નિહાળવા માટે કર્ણાવતી મહાનગરના નાગરિકો અત્યારે તત્પર છે, ઉમટી પડ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વડાપ્રધાન શ્રીને આવકારવા, યુનાઇટેડ અરબ અમીરાતના વડાને આવકારવા લોકો સ્વયં આવી પડ્યા છે.
બિલકુલ તો રાજ્યની અંદર તેમજ હાલ અમદાવાદ ખાતેનો જે અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. બીજા એ દ્રશ્યો બતાવવા માંગીશ કે એરપોર્ટ સર્કલ ખાતે જે અહીંયા અભિવાદન ઝીલવા માટે તેમજ અભિવાદન કરવા માટે જે યુએઈના રાષ્ટ્રપતિને કરવા આવ્યું છે તેની અંદર અનેરો જ ઉત્સાહ જે આ એરપોર્ટ સર્કલ ખાતેના દ્રશ્યો જોઈ શકાય છે કે તિરંગા સાથે તમામ લોકો જેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ યુએઈના રાષ્ટ્રપતિ છે તેમની જે હાલ જે રોડ શો યોજાવાનો છે તેને અભિવાદન કરવા માટે, અભિવાદન ઝીલવા માટે તમામ લોકો હાલ એરપોર્ટ સર્કલ ખાતે ઉપસ્થિત થયા છે ને એરપોર્ટ સર્કલ ખાતેથી સીધા જ તેમના દ્વારા રોડ શો યોજવામાં આવશે અને આ રોડ શો ની અંદર રોડ શો કર્યા બાદ ઇન્દિરા બ્રિજ સુધીનો આ રોડ શો હશે. શહેર પોલીસ દ્વારા તેમજ તમામ એજન્સીઓ દ્વારા ચુસ્ત લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ એરપોર્ટ થી ઇન્દિરા બ્રિજ સુધીનો જે રસ્તો છે ત્યાં તમામ જગ્યાઓ પર અલગ અલગ સ્ટેજ, અલગ અલગ રાજ્યોનું નૃત્ય તેમજ અલગ અલગ ઝાંખી જો ગુજરાત રાજ્યની છે તે પ્રદર્શિત કરવામાં આવી રહી છે. બિલકુલ મળો.
જી વિરેન્દ્ર, ભારતની એક સંસ્કૃતિ રહી છે, ગુજરાતની એક સંસ્કૃતિ રહી છે અતિથિ દેવો ભવ. જ્યારે કોઈ બહારથી કોઈ મહેમાન ગુજરાત કે ભારત આવવાનું હોય છે ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવતું હોય છે અને તેમાં પણ આજે ખાસ યુએઈના રાષ્ટ્રપતિ આવવાના છે ત્યારે તેમના સ્વાગતને લઈને કેવી તૈયારીઓ છે અને ત્યાં તેમને આવકારવા માટે જે લોકો ઉપસ્થિત છે તેમનામાં કેવો ઉત્સાહ છે તેના વિશે થોડી વાત કરશો.
બિલકુલથી મનોજ, કે હું એ બતાવવા માંગીશ કે અલગ જે ઝાંખી છે તેની અંદર જે અતિથિ દેવો ભવ, જે ગુજરાત રાજ્યની અંદર જે તમામ અતિથિ આવતા હોય છે તેમને માન સન્માન આપવામાં આવતું હોય છે અને તમામ લોકોનું અભિવાદન કરવામાં આવતું હોય છે. તેની અંદર ખાસ જે ગુજરાતી હોય છે તેમના દ્વારા અલગ જ અભિવાદન કરવામાં આવતું હોય છે અને અતિથિ દેવો ભવ જે ગુજરાતની અંદર જે રહેલું છે તેની અંદર તો સીધી જ હાલ આપણી સાથે કિરીટભાઈ સોલંકી છે, જે સાંસદ છે, તેમની સાથે સીધી વાત કરીશું. કિરીટભાઈ, એક રોડ શો રાજ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ રાષ્ટ્રપતિ જે યુએઈના છે તેમનો એક રોડ શો યોજાવાનો છે ને જે અનેરો માહોલ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
આજે અહીંયા અમદાવાદ ખાતે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીનો રોડ શો યોજાય છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે આ રોડ શોમાં હાજર રહેવાના છે અને એમની સાથે યુનાઇટેડ આરબ એમિરેટના પ્રેસિડેન્ટ પણ એની સાથે જોડાવાના છે. આજે વાઇબ્રન્ટ સમિટ નિમિત્તે દેશ વિદેશના અનેક નેતાઓ અહીંયા આવી રહ્યા છે અને આપ અહીંયા જોઈ રહ્યા છો કે લાખોની સંખ્યામાં અહીંયા લોકો, અમદાવાદના નાગરિકો, જે પક્ષના કાર્યકરો આજે નરેન્દ્રભાઈ સાહેબના માટે અહીંયા એમનું અભિવાદન કરવા આવ્યા છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબની જે લોકપ્રિયતા છે, ફક્ત ભારતમાં નહીં, સમગ્ર વિશ્વમાં સૌથી લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ સાહેબ છે. ત્યારે અહીંયા જે પ્રમાણેનો માહોલ છે, જે ઉત્સાહનો માહોલ છે, એ સ્વયં સ્પષ્ટ કરે છે. બીજી વાત કહું તો 22મી તારીખે ભગવાન રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રધાનમંત્રીજી દ્વારા થવાનો છે, ત્યારે લોકોમાં એક ગજબનો ઉત્સાહ છે અને અહીંયા આપ જુઓ તો એ ઉત્સાહ પ્રતિપાદિત થાય છે.
બિલકુલથી, તો જે પબ્લિકને જે લોકો આવ્યા છે તમામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ને યુએઈના જે રાષ્ટ્રપતિ આવવાના છે તેમનો એક આનંદભેર ઉત્સાહ સાથે તેમનું અભિવાદન કરવા માટે તમામ લોકો હાલ ઉપસ્થિત છે અને હાલ તમામ રીતે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ રાજ્યના મુખ્યમંત્રી હોય ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે જે રાજ્યપાલ છે તે તમામ લોકો હાલ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે અને થોડીક જ ક્ષણોમાં, એટલે કે થોડાક જ સમયની અંદર યુએઈના રાષ્ટ્રપતિ અમદાવાદ ખાતે એરપોર્ટ ઉપર તેમનું આગમન થઈ શકે છે.
જી વિરેન્દ્રસિંહ, જે રીતે આપે દ્રશ્યો બતાવ્યા છે તે પ્રમાણે ત્યાં ઉપસ્થિત જે લોકો છે કે જે તેમના સ્વાગત માટે ઉભા છે તેમના પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બની શકે તો ત્યાં ઉપસ્થિત લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમનામાં કેવા પ્રકારનો ઉત્સાહ છે અને તે ખાસ આ ગુજરાત વાઇબ્રન્ટ સમિટ છે તેને લઈને શું કહેવા માંગે છે અને આ રોડ શો વિશે તેમનું શું કહેવું છે. આપણે ત્યાં ઉપસ્થિત લોકો છે, તમારી આજુબાજુ કોઈ હોય તો તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
મનોજ, બતાવવા માંગીશ કે હાલ જે રોડ શો યોજાવાનો છે તેની પહેલા, જે રોડ શો ની પહેલા જે તમામ લોકો હાલ એરપોર્ટ સર્કલ ખાતે ઉપસ્થિત થયા છે તે સીધા જ હું એ દ્રશ્યો બતાવવા માંગીશ. તમામ લોકો સાથે ચર્ચા પણ કરવાની કોશિશ કરીશું કે આ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે તમામ એરપોર્ટ સર્કલ ખાતેના છે અને તમામ લોકો હાલ ઉપસ્થિત થયા છે. તેમને સીધું પૂછવાની કોશિશ કરીશું કે જે રોડ શો થવાનો છે ને યુએઈના રાષ્ટ્રપતિ ને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, શું કહેશો, કેવો અનેરો માહોલ?
ગુજરાતમાં એટલે કે અમદાવાદમાં અમને લોકોને તો એટલો ઉત્સાહ છે કે જાણે પબ્લિકને જોઈને તમને ખબર પડશે જ કે કેવો માહોલ છે. અમદાવાદ આખું અત્યારે એમની રાહ જોતું હોય એવું લાગી રહ્યું છે અને બધાની એટલી ફૂલ ટુમાં તૈયારી છે કે મોદીજી અને જે આવી રહ્યા છે આપણા ગેસ્ટ તરીકે, એમના સ્વાગતમાં બધા તૈયાર થઈને ઉભા છે અને એમને બધા તૈયાર છે અત્યારે. કરું છું, આવી રીતે એમના સ્વાગતમાં આવી ગયા છે અહીંયા. અમે અમારી તૈયારી સાથે જ આવેલા છે.
વડાપ્રધાન તેમજ યુએઈના રાષ્ટ્રપતિનો રોડ શો, તેમજ આપ ક્યાંથી આવ્યા છો, કેટલા સમયથી, અને રોડ શોમાં એક બાજુ વાઇબ્રન્ટ સમિટ પણ યોજાઈ રહ્યું છે, તેની અંદર કેવો અનેરો માહોલ ને વાઇબ્રન્ટ એક બાજુ જે દેશ વિદેશના તમામ લોકો આવતા હોય છે તે વિશે?
દેશ વિદેશથી બધા લોકો સ્પેશિયલ મોદી સાહેબને જોવા માટે સ્પેશિયલ અહીંયા આગળ આવ્યા છે, કારણ કે મોદી સાહેબ એટલે આપણા ગુજરાતના બહુ જ બહુ, એટલે શું કહેવાય, એમના માટે કોઈ શબ્દ નથી. આપણે બહુ લાડીલા, લોક લાડીલા આવે છે અહીંયા આગળ, એટલે ક્યાં ક્યાંથી લોકો એમને જોવા માટે આવે છે. એમાં એવું છે કે જે નથી ચાલી શકતા એ પણ વ્યક્તિ અહીંયા આગળ મોદી સાહેબની જોવા માટે બધા ત્રણ પાપડ થઈ રહ્યા છે અને એટલી બધી એમની ચિંતા અને જોવા માટે એટલી બધી રાહ જોવે છે કે એની કોઈ સીમા જ નથી.
બિલકુલ તો આજે તમામ લોકો છે અમદાવાદ શહેરની અલગ અલગ જગ્યાઓ ઉપરથી આવ્યા છે ને તેમના દ્વારા ભવ્યથી ભવ્ય જે આ રોડ શો યોજાવાનો છે તેની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ યુએઈના રાષ્ટ્રપતિ છે તે તેમનો રોડ શો જોવા માટે આવ્યા છે અને હાલ તેમની અંદર તમામ લોકોની અંદર એક અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. મનોજ.
જી વિરેન્દ્રસિંહ, ખૂબ સરસ અમારી સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ આપનો આભાર. પડે પણની માહિતી આપ પાસેથી અમે